ગોરવા દશામાં આજે ફરી એકવાર દબાણ શાખાની ભારે કાર્યવાહી સામે આવેલા કાચા પાકા મકાનો સાથે ભાથુજી મહારાજનું વર્ષો જૂનું મંદિર પણ તોડી પડાતા સ્થાનિકોમાં તીવ્ર રોષની લાગણી ફાટી નીકળી છે. દબાણ શાખાની ટીમે ગોરવા દશામાં મંદિરની સામેના મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ આજની કાર્યવાહી દરમિયાન ભાથુજી મહારાજનું જૂનું મંદિર પણ તોડી પાડવામાં આવ્યું. કોઠિયા તળાવ પાસે ખોડિયાર માતાનું મંદિર અને ભાથુજી મહારાજના મંદિર સહિત અનેક બાંધકામો તોડબતોડ થતાં લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર રામીએ ભાજપા ધારાસભ્ય કેયુર રોકડિયા અને મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા છે. રામીએ આક્ષેપ કરતા કહ્યું કે વર્ષો જૂનું મંદિર હતું, માનવતા પણ દાખવાઈ નહીં. જે લોકો હિન્દુ સમાજ વિશે મોટી મોટી વાતો કરે છે એ જ લોકો ભગવાનના મંદિરોને પણ છોડતા નથી. જ્યારે ભગવાનના ઘર તોડી નાખવામાં આવે તો માનવતાનું ઘર ક્યાં બાકી રહે? સ્થાનિકોમાં ગુસ્સો એ કારણે વધુ ઉગ્ર બન્યો છે કે ભગવાન પણ સુરક્ષિત નથી એવી ભાવના હવે લોકોમાં જન્મી છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડ અને વડોદરા મહાનગરપાલિકાની સંયુક્ત ટીમ દ્વારા આજે દબાણ હટાવવાની કામગીરી શરૂઆત કરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે જે નડતરરૂપ હોય, અસામાજિક તત્વો હોય, એ દબાણો દૂર થાય એમાં અમને રસ છે. પણ આજે એંસી વર્ષ જૂનું, સાહીઠ વર્ષ જૂના મંદિરો જે અહીંયા આવેલા છે, જે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આ ધારાસભ્યનો જન્મ નહોતો થયો ને એ પહેલાંના અહીંયા ઝૂંપડાઓની અંદર આ મંદિર હતા અને આ ભાથુજી મહારાજનું, મહાકાળી માતાનું મહાકાળી માતાનું આવા મંદિરોને તોડી, ખોડિયાર માતાના મંદિરને આજે તોડવામાં આવ્યું છે. એક બાજુ તમે હિન્દુની વાત કરો, એક બાજુ રામ રાજ્યની વાતો કરો અને બીજી બાજુ હિન્દુઓના મંદિરો તોડવાની વાત. એટલે આ ભાજપની બેવડી નીતિ છે કે એક બાજુ જ્યારે ચૂંટણી આવે ત્યારે હિન્દુના નામે વોટ લેવાના અને આ મંદિરો તોડવાનું કામ, આ પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ત્યારે અહીંના ધારાસભ્ય, અહીંના ચૂંટાયેલા સભ્યો ધ્યાન રાખજો, આજ ભાથુજી મહારાજ, આજ ખોડિયારમાં એ તમને જે જે રીતે બધું આપશે ને સાહેબ, તમને ખબર પણ નહીં પડે, તમારી ખુરશી જતી રહેશે. આટલું બધું અભિમાન ના રાખશો. તમને જે અભિમાન છે ને અત્યારે કે જનતા અમારી અમારું અમારું કશું નહીં બગાડી શકે, પણ જે દિવસ જનતા ઊભી થઈ ગઈ ને તો નેપાળવાળી ને વિસાવદરવાળી થશે, ધ્યાન રાખજો.
અહીંયા અમારા બાપ દાદા એસી વર્ષથી રહે રહેતા, એસી વર્ષથી રહેતા હતા.
એસી વર્ષ જમીન હતી અહીંયા આગળ.
આ મંદિર ભાથી દાદાનું, ખોડિયાર માતાનું મંદિર એ લોકોએ કેમ તોડ્યું? અમારા બધા ડોક્યુમેન્ટ અહીંના છે.
અમારા ખેડૂત હતા, અમારા
અમારા આધાર
ખેડૂતો અહીંના તઈને જ
બાપ દાદા
કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું અહીંનું છે. અમે એસી વર્ષથી રહીએ અહીંયા આગળ. અમે વોટ દર વર્ષે આલીએ.
અહીંયા બધા વાત પણ અમે અહીંથી આલીએ છે.
ના ના, ખેતર હતા તો અહીં તળાવની જગ્યામાં અમે પૂરણ કરીને રહેતા હતા અહીંયા આગળ.
ખેડૂતે જમીન આપી હતી, ખેડૂતે જમીન આપી હતી અમને.
ના ના, અમે અહીં જગ્યા મપાઈ જઈ હતી કે આટલે ઓપા ના વધશો એવું કીધું હતું અમને આજથી કેટલા વર્ષ પહેલા.
ગોરવાના પડદેલાની જગ્યા હતી.
ના ના, પહેલા તો અમે એ બાજુ વધ્યા જ નહીં.
મંદિર તોડવાની શું જરૂર છે એ લોકોને?
અમે કેટલું પૂરણ કરી કરીને રહ્યા. ચાર ચાર મહિના અમારે ગરમ પાણી પી જાય. અમે દર વર્ષે વોટ અહીંયા લે. અમારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું અહીંનું.
જ્યારે હોય ત્યારે પાણી બેહી જાય છે.
ના.
ના, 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 અને આ તોડી પાડી નવરું કરી ભગવાનનું મંદિર.
કોઈ જોવા નહીં આવતા. તો તો ઘર તોડી નાખ્યા ને મંદિરે તોડી નાખ્યા અમારા.
અમે તો ભાડે રહીએ પણ ભગવાન દેવસ્થાન કઈ રે? ના ના, કઈ રે?
અમે હવે વોટ નહીં આલ્યા ભાજપને.
માતાજી અમે કઈ લે છે, કઈ આલીએ અમે, કઈ મૂકીએ અમને? ના, કઈ મૂકીએ કે ભાથુજીનું મંદિર ખોડિયારમાં આ ચોસઠ જોગણીનું અમાર તોરણ દર વર્ષે લગન છોકરાનું હોય તો અમારું અહીં તોરણ હતું, તે તોડી ફાડી નવરું કરી દીધું બધું.
એ લોકો
એટલે ભાજપ સરકારને હાય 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 હાય.
હાય હાય, અમે વોટ જ નહીં આલ્યા ભાજપને.
અમે વોટ આલીએ જ નહીં હવે. ના ના, આલીએ જ નહીં અમે. કાગળિયો લઈને આવતા જ નહીં.
મંદિરો ઘરો તોડી નાખ્યા, ઘરો તોડી નાખ્યા, છોકરાને રોડ પર કરી દીધા.
ભાજપ સરકારને અમે વોટ નહીં આલીએ હવે. ના ના, નહીં આલીએ. તારે અમારું જરીક ના આ ઠંડીમાં કઈ અમે લઈને જઈએ, નાના નાના બાળ બચ્ચાને એવું ના જોયું કશું નહીં.
તારે જોવા માટે તારે વોટ લેવા હોય તો હાથ જોડે છે. અરે લુક્કાઓ, હવે તારે નહીં એ લોકોને ખબર પડી મકાનો તોડ્યા તારે છોકરાઓ નાના નાના રોડ પર થઈ જાય ઘર વગરના.
તારે ત્યાં તો ટોરા ટોરા આવે છે ગાડીઓ લઈ લઈને વાટ આલવા હારું, લે આલો વાટ આલો વાટ કરી કઈ લે. અને અત્યારે કોઈ ભર્યા નહીં કશું અહીંયા આગળ. તારે હા, રોડ પર કઈ જઈએ સામાન.